પડેલા કમોસમી વરસાદે લગ્ન આયોજકોને ની ચિંતા વધારી લગ્ન મંડપ બીજે સામાન ભીંજાયા તો બીજી તરફ કેરીના પાકને નુકશાન ની ભીતિ વર્તાઈ વલસાડમાં કમોસમી વરસાદે લગ્નસરાની સિઝન બગાડી છે વરસાદના કારણે લગ્નનું આયોજન કરતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે એકાએક પડેલા કમોસમી વરસાદને કારણે વલસાડ ખાતે યોજાનાર એકસો અગિયાર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં લગ્ન મંડપનો સામાન તથા ડીજેનો સામાન ભીંજાઇ જવા પામ્યા છે તો કેટલીક જગ્યાઓ પર લગ્ન મંડપમાંનો કિંમતી સામાન આયોજકો દ્વારા બચાવવાનો પ્રયાસ કરાયો હતો કમોસમી પડેલા વરસાદને કારણે વલસાડ જિલ્લામાં આવેલા તમામ મંડપોમાં ભારે નુકસાન થશે સાથે કેરીના પાકમાં પણ કમોસમી વરસાદને

તૈયારીમાં પડી પડ્યા છે એકસોના અગિયાર કપળના સરોવના રીસમ લગ્ન છે એનું મંડપનું કામ અમારા રૂપેશભાઈ તરફથી ચાલી રહ્યું છે વિશાળ મંડપ છે કેમ કે લગભગ વીસથી પચીસ હજાર માણસો આવવાની શક્યતા છે ને એકસો અગિયાર કપળના લગ્ન છે એટલે સ્વાભાવિક છે આજે વરસાદ જે પડી રહ્યો છે એથી મંડપને ઘણું નુકસાન થશે પણ એવી કોઈ આગાહી નથી કે વરસાદ વરસાદને એવો કોઈ વર્તાવો હવામાન ખાતા પરથી આપવામાં આવ્યો નથી એટલે થોડો થોડો વરસાદ પડી રહ્યો છે એટલે વરસાદથી આજે લગ્ન બી આજે સમગ્ર જિલ્લામાં લગ્નનો માહોલ છે આજે ખૂબ લગ્નો છે એટલે લગ્નના જે જે એના પરિવારને પણ થોડું નુકસાન થવાની શક્યતા છે એટલે થોડીક કુદરતને પેલું પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ઓછો થઈ જાય ને કોઈ પડે ને પેલું નુકસાન નહીં થાય આપ જોઈ રહ્યા છો કે આઠમાસ સમૂ ફૂલ તૈયારી થઈ રહી છે કાલે આવતીકાલે સાટક છે પરમ દિવસે લગ્નનું આયોજન છે વરસાદના કારણે કામ કરવામાં ખૂબ જ મોટી તકલીફ થઈ રહી છે અહીંયા ઇલેક્ટ્રિકનું વાયરિંગનું થઈ રહ્યું છે સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ રહી છે શાકભાજીઓના પણ અહીંયા ખૂબ મોટું રસોડું હોય પચીસ ત્રીસ હજાર માણસનો રસોડો હોય શાકભાજીનો પણ ડગલા રહ્યા છે એટલે અહીંયા કેવી રીતે મેનેજ કરવું એ અમારા માટે બી મોટો પ્રશ્નાર છે આ કેટલું નુકસાન થઈ શકે છે મંડપમાં મંડપમાં કામ કરવું જો વરસાદ આ રીતે ચાલુ જ રહેશે તો પછી કામ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે પણ હવે ભગવાને પ્રાર્થના કરીએ કે જલ્દીથી આ વરસાદ પૂરો થાય અને અમારું કામ થોડું ઇઝી થાય ઘણું ઇલેક્ટ્રિકનો સામાન પણ છે તેમાં તે માટે કઈ રીતે ઇલેક્ટ્રિક્સ અને અમારે લાઇટો લાગે છે પંખાઓ લાગે છે એમાં વાયરિંગનો અમે ઉપર કુઠડીઓ ઢાકીને એને બંધ કરવાનો પ્રયત્ન રહેલા છે પણ મુશ્કેલી તો રહેશે જ